નવી અને જૂની પેઢીનો સંઘર્ષ, અધ્યાય બીજો. પુસ્તકનું નામ છે સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી. લેખક shri ram sharma acharya. આ સંક્રાંતિ કાળમાં જ્યારે નવી અને જૂની પેઢી એક સાથે સમાનતા રૂપે ચાલી રહી છે, ત્યારે બંનેમાં સામંજસ્ય, એકતા, પરસ્પર સહકાર, સ્નેહ અને સહૃદયતાનું વાતાવરણ બનાવવાનું આવશ્યક છે. આ માટે બંને પક્ષોએ પોતપોતાના દ્રષ્ટિકોણમાં થોડું ઘણું પરિવર્તન કરવું જ પડશે. જૂની પેઢીએ સમય અનુસાર પોતાને ઢાળવી પડશે અને નવી પેઢીએ એક હદ સુધી તેમની ઈચ્છા મુજબ રહેવાની છૂટ પણ આપવી પડશે. નવી પેઢીની જીવન જીવવાની રીતભાતમાં બિનજરૂરી દખલ પણ કરવામાં ન આવે. ખાસ કરીને વ્યક્તિગત જીવનની વાતોમાં તો બને ત્યાં સુધી ધ્યાન રાખવું જ જોઈએ, ધ્યાન આપવું ન જોઈએ. જ્યાં સુધી વહુના જીવનની નાની મોટી વાતો પર ટીકા ટિપ્પણ કરવામાં આવે છે, નિંદા થાય છે, તેમના જીવનની સ્વાભાવિક વાતો અને માનવીય અધિકારો પર ઘા કરવામાં આવે છે, ત્યારે સહજ રીતે સંઘર્ષ અને કંકાસ તથા અશાંતિની આગ ભડકી ઉઠે છે. નવી પેઢીના યુવાન યુવતીઓએ પણ વૃદ્ધજનો પ્રત્યે કર્તવ્યો, જવાબદારીઓ, આદરભાવ અને શિસ્ત માટે સતર્ક અને સાવધાન રહેવું જોઈએ. થોડું ઘણું શાબ્દિક જ્ઞાન અને માનસિક વિકાસના બળે ગર્વ કરીને વૃદ્ધજનોના લાંબા અનુભવ તથા વ્યવહારિક જીવનની નક્કર શીખ પ્રત્યે ઉપેક્ષા કરવી જોઈએ નહીં. આદર અને અનુશાસનથી તેઓ વૃદ્ધજનોના અનુભવો તથા વ્યવહારિક જ્ઞાનથી જીવનમાં વધારે પ્રગતિ કરી શકે છે. આદર, સત્કાર, અનુશાસન અને સહિષ્ણુતા દ્વારા તેઓ વૃદ્ધજનોનું હૃદય સહજતાથી જીતી શકે છે. નવી સભ્યતા જે અત્યારે માનવ જીવનમાં વ્યવહારિક, ક્રિયાત્મક પાસાઓ પર સાચી ઠરી નથી, તેના બાહ્ય માળખા પર મોહિત થઈને પુરાતન વ્યવસ્થા તથા નિયમ મર્યાદાઓને ઉખેડી ફેંકવા એ મોટી ભૂલ થશે.
અસુરક્ષિતતા અને અનિશ્ચિતતાનો રસ્તો પકડવો તેને શાણપણ ન કહી શકાય. પુરાતનના સહકારથી તેમના તથ્યોની કસોટી પર નવાને કસીને તેને ઉપયોગી બનાવવાનું કામ થાય પછી જ તેને છોડી શકાય. આ જ કામની જવાબદારી નવી પેઢી પર છે અને તે છે પુરાતન અને નવીનતાના સહયોગથી યોગ્ય પથનું નિર્માણ કરવું. સંઘર્ષનું સરળ સમાધાન સમન્વય છે. લે અને આપની સમજૂતીની નીતિ દ્વારા કલેશ કલહની ઘણી ગૂંચો ઉકેલી શકાય છે. બંને થોડું થોડું ઝૂકી જાય તો મિલનનું એક કેન્દ્ર સહજ મળી જાય છે. નવી પેઢીએ ભારતીય પરંપરાઓનું મૂલ્ય અને મહત્ત્વ સમજવું જોઈએ, જેથી શિસ્ત, સભ્યતા અને સામાજિક સુરક્ષાની બહુમૂલ્ય મર્યાદાઓમાં રહીને તેને શાંતિ, વ્યવસ્થા અને પ્રગતિનો યોગ્ય અવસર પ્રાપ્ત થતો રહે. આની સાથે સાથે જૂની પેઢીએ પણ બાળકોના સ્વભાવ અને ચરિત્ર પર જ વિશેષ ધ્યાન આપવું જોઈએ. તેઓ પહેરવા ઓઢવાની આધુનિક રીતો અપનાવે છે તો તેના પર એટલું નિયંત્રણ પણ ન કરવું જોઈએ કે જેથી તેઓ વિરોધી, વિદ્રોહી, ઉપદ્રવી કે આવો આજ્ઞાકારી રૂપે સામે આવે. આ બાબતે થોડી ઢીલ રાખવામાં જ શાણપણ છે. સ્વભાવ, વિચાર અને પરંપરાઓની આસ્થા દ્રષ્ટિકોણની સાથે સાથે જૂની અને નવી પેઢીના સંઘર્ષનું એક કારણ માનવ જીવનમાં વધતી કુસંકિતતા અને સંકીર્ણતા પણ મુખ્ય છે. વિજ્ઞાનની સાથે સાથે મનુષ્યની ગતિ દૂર દૂર સુધી શક્ય બની, પરંતુ તે જ પ્રમાણેમાં તેનું હૃદય સંકુચિત અને સંકીર્ણ બની ગયું. નવી પેઢીની વૃત્તિ પોતાના લાભ સુધી સીમિત થવા લાગી છે. પોતાનું સુખ, પોતાનો આરામ અને પોતાનો લાભ, પોતપોતાપણાને અને પોતાના લાભને પ્રાધાન્ય આપનારાઓને અસમર્થ, જરાજીર્ણ, અકર્મણ્ય તથા વૃદ્ધજનોનું કામ વિના ખાલી બેસી રહેવાનું ગમતું નથી.
રોગગ્રસ્ત, અંધ કે અપંગ બની જાય ત્યારે વૃદ્ધજનોનું જીવન વધારે મુશ્કેલ બની જાય છે. દીકરા વહુ દ્વારા થતો તિરસ્કાર અને અનાદર ઓછો કષ્ટદાયક હોતો નથી. બીજી તરફ વૃદ્ધજનો પણ માનસિક શિથિલતાને કારણે ચીડાઈને નિંદા કરે છે અને ગાળો સુદ્ધા આપતા હોય છે. મોટાભાગના ઘરોમાં આ સંઘર્ષ ચાલતો રહે છે. વૃદ્ધજનો તથા નવી પેઢીના લોકો નવી પેઢી માટે માથાનો દુખાવો બની ગયા છે અને જીવન નિર્વાહની ચિંતા પણ છે. આના નિવારણ માટે બંને પક્ષોએ વિવેકયુક્ત પગલાં ઉઠાવવા જોઈએ. જેમણે પોતાનું સર્વસ્વ લૂંટાવીને લાડ પ્યાર સાથે નવી પેઢીના નિર્માણમાં ફાળો આપ્યો છે, તે વૃદ્ધજનો ભલે તેઓ વૃદ્ધાવસ્થાના કારણે ગમે તે હાલતમાં હોય, પરંતુ દેવતાઓની જેમ સેવા પૂજા કરીને તેમને સંતુષ્ટ રાખવા જોઈએ. તેમની સુખ સગવડોનું ધ્યાન રાખવું, પોતે કષ્ટ સહીને પણ તે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઋષિઓએ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવનો સંદેશ આ જ અર્થમાં આપ્યો હશે. બીજી બાજુ વૃદ્ધજનોએ પણ જીવનમાં એવી તૈયારી રાખવી જોઈએ કે જેથી તેઓ નવી પેઢી માટે ભારરૂપ, તિરસ્કારનું કારણ ન બને, પરંતુ પોતાના જીવનના નક્કર અનુભવયુક્ત શિક્ષણ અને યોગ્યતાથી નવી પેઢીને જીવનયાત્રાનો સાચો માર્ગ બતાવે. આ માટે જ વાનપ્રસ્થ અને સંન્યાસનો નિયમ બનાવવામાં આવ્યો હતો, જેમાં જૂની પેઢી નવી પેઢીને તેમના જ્ઞાન તથા અનુભવો માનવ માત્રને અનુભવોથી માનવ માત્રને સાચું શિક્ષણ આપીને, સદજ્ઞાનની પ્રેરણા આપીને પ્રગતિ અને કલ્યાણ તરફ અગ્રેસર કરતી રહી છે. ઘરમાં ખાટલે પડ્યા રહેવું, વહુ દીકરાના વાક્યદંશથી પીડિત થવું અને તેમના સ્વતંત્ર જીવનમાં બાધારૂપ બની ખટકતા રહેવું અને મોહગ્રસ્ત બનીને દિવસે દિવસે બાળકોમાં લિપ્ત રહેવું તે માનવ જીવનની ઉત્કૃષ્ટ સ્થિતિ વૃદ્ધાવસ્થાનું અપમાન કરવા જેવું છે. આનાથી જીવનમાં દુઃખ, અશાંતિ તથા ઉત્કૃષ્ટતાનો કોઈ માર્ગ હોય તો આપણા પૂર્વ મનીષીઓએ એ જ સૂચવ્યો હતો, એ જ છે કે ઘરના બંધન, સ્વજનોનો મોહ, આસક્તિ તથા વસ્તુઓના આકર્ષણથી મુક્ત થઈને વાનપ્રસ્થ કે સંન્યાસી જીવન વિતાવવું તથા પોતાના જ્ઞાન, અનુભવ અને યોગ્યતાથી જન સમાજને સાચો માર્ગ બતાવવો, એમાં જ જૂની પેઢીના જીવનનો સદુપયોગ છે. અસ્તુ.